રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જ્યારે ઢોર પકડવાના મુદ્દે ઢોરને પકડવામાં આવતા ત્યારે ઢોર છે ખાસ નબળા હોય, પ્લાસ્ટિક એને ખાધું હોય અને બીમાર હોય એવા ઢોરોને આપણે ડબ્બે પૂરેલા હતા. અને આ આખું સંચાલન જીવદયા પ્રેમીને આપણે સોંપેલું છે. અને જે ઢોર મૃત્યુ પામ્યા છે તે બીમારીને લીધે પણ મૃત્યુ પામ્યા હોય અને નબળાઈના લીધે પણ તેઓ મૃત્યુ પામ્યા હોય. આ સમગ્ર સંચાલન જીવદયા પ્રેમી ટ્રસ્ટને આપણે સોંપેલું છે.
એ લોકો તો પાછી આપવાની વાત કરી દીધી છે, વધુ પશુના મોત થઈ રહ્યા છે.
હજી કોઈ પ્રક્રિયા પાછું આપવાની કરેલી નથી, પણ તપાસ કરી અને જાણકારી મેળવી લેશું કે ભાઈ આ કયા ધોરણે ઢોરને વ્યવસ્થિત રીતે સાચવવામાં નથી આવતા અને કેવા ઢોરો મૃત્યુ પામ્યા છે, બીમાર છે, નબળા હતા. ના તપાસ કરી અને જીવદયા પ્રેમીને પાસેથી આપણે આ આખું ટ્રસ્ટ જે ચલાવે છે એ ટ્રસ્ટ પાસેથી આપણે આ ડબ્બાનું જે પ્રકરણ છે એ પાછું લેવામાં આવશે.
કોંગ્રેસ એવું કહી રહી છે કે જાળવણીના અભાવે અને પૂરતો ખોરાક ન આપવાને કારણે આ ઢોરના મોત થઈ રહ્યા છે.
જાળવણીમાં તો એવું છે ભાઈ, અત્યારે પ્લાસ્ટિકનો ખોરાક તરીકે જે જબલાની અંદર નાખેલું હોય તો ઢોર છે એ પ્લાસ્ટિક તો ખોલી નથી શકતું, જબલાની અંદર પેક કરેલો હોય અને ક્યાંક ને ક્યાંક પોતે એવો કચરો ખાઈ લીધો હોય કે સતત એવી બીમારી પણ એને લાગુ પડેલી હોય કે જે નબળા પણ હોય, તો આવા ઢોરને આપણે રાખતા હોય છીએ, તો એ નબળાઈને હિસાબે એનું પણ મૃત્યુ થયું હોય. ઘાસચારો, પૌષ્ટિક ખોરાક પણ ઢોરને પણ દેવાની જરૂર પડતી હોય છે, તો ક્યાંક ને ક્યાંક આ ટ્રસ્ટ દ્વારા એ ઘાસચારો કે પૌષ્ટિક આહાર જે પશુઓને દેવાનો થતો હોય એ પણ એને ન અપાતો હોય ત્યારે આ જીવદયા ટ્રસ્ટને આપણે આ આખું સંચાલન કરવા માટે સોંપેલું છે.